જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે ખાવા જ્યાં નહીં, ઘરે વિડીયો પટાયો ને તરત આપણે વ્લોગ ચાલુ કરી દીધો. શેનો વ્લોગ હતો હું તમને જણાવી દઉં. આ બરફની પાટ છે, આના ઉપર ઊભું રહેવાનું. હ, જો પગ હલવો જુઓ નહીં.
હા, ખાલી આવી પગ મેલાય મેલ્યા, કોઈનો પગ આગા પાછો થયો એ આઉટ.
હા, આ આપણે વરસ પહેલા ચેલેન્જ કરી હતી, હાથ મૂકવાની કરી હતી.
હવે પગ નહીં આવી.
આ વખત વરસ પછી પગની ચેલેન્જ આવી હ. હા, જે સૌથી વધારે,
સમય સમયે બરફની ચેલેન્જો બદલાય જતો ત્યારે કઈ ઊંઘવાની ચેલેન્જ આવે, લાદી પર શું જવાનું.
હા,
પણ આજે ટાઈમિંગ કહી દે.
જે સૌથી વધારે રાખે એ જીતી જાય, બરાબર? તો આપણે નંબર પાડી દઈએ.
તો મિત્રો, લાલભાઈ નંબરની ચિઠ્ઠીઓ લાવી દીધી છે, બરોબર છે? ભાઈ, ચિઠ્ઠીઓ ઉલાડો અને નંબર બાજુ ઉપાડો, બરોબર?
લ્યો.
મારી બાકી રાખજો, ઉપાડો હેડો ભાઈ.
એ હાઈ,
હા હા, ભાઈ,
એક થી ચાલુ કરો.
પહેલો નંબર કોણ?
બીજો નંબર,
પહેલા નંબરથી બોલો.
પહેલા નંબરે તો હું જ છું.
પહેલો નંબર વિજય બોલો.
બીજો, ચોથા,
ત્રીજો.
પાંચમો.
છઠ્ઠો.
સદેવ સાતમો અને આપણે આઠમો.
કશો વાંધો નહીં. તો મિત્રો, નંબર પડી ગયા છે, તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ. તો લાલબા પગ મૂકો હેડો, પછી આપણે ચાલુ કરીએ.
બરાબર હો. હવે તો હવે કરો ચાલો.
પગ હલાવશે તરત આઉટ આલે હો.
સ્ટાર્ટ.
ठंडा ठंडा खून खून तो लगता है।
વાહ ભાઈ, બેસી જાય. જુઓ, પગની વાર રાખવા સહેજે પગ આગા પાછું થા.
મોઢાની ઇમ્પ્રેશન
અંગૂઠા બહાર.
અંગૂઠા ભલે પગ ઉપર છે તોય આઉટ આલે.
આખું રહ્યો આપ.
ન જોડી છે બા.
આ મોણો ફેલ થયો ગયો એવું લાગે.
કેટલા સેકન્ડ?
ઇનામ લેવું હોય તો કાઠા થઈને ઊભું રહેવું પડશે.
તમે ઇનામનું કઈ કીધું નહીં યાર.
ઇનામ તો હોય જ્યાં
ઇનામ આપણે છેલ્લે ચાલવાનું. કેટલા ગયા?
32 સેકન્ડમાં જ્યાં
અરે
ભાઈ, બીજો નંબર.
બીજો નંબર મારો. કટ પાડો.
તો મિત્રો, બીજા નંબરે આવ્યો છે વિજય. પગ મૂકી દો ભાઈ,
પગ મૂક્યા પછી ચાલુ થા હો.
કરો ચાલુ.
રેડી, એકદમ તૈયાર, સ્ટાર્ટ.
રેડી, સ્ટાર્ટ કરો પેલા. આવે
બોનું તો હોય જ છે.
નિવેદન નિવેદન.
એ બોવાનું તો કાઢ્યું ને, નિવેદન તો આલ્યું તમને કે આવું થાય.
40. એ બંકો બગડ્યો.
10 મિનિટ ઉભો રે. કાઠો
બંકાના ટટલી વગડીઓ બોલ, બરાબર પેજી વિચાર કર તું.
પાછો નકશીન જોવા બેસી જાય.
સાચું કઈ લે.
તો અગરે ભાઈ ઓમ લેજે,
એટલે ચંપુલાલ ખોટું સાહસ ના કરતા.
શરદી થઈ જા ભાઈ અત્યારે.
3 મિનિટ.
વાહ ભાઈ વાહ.
ભાઈ અમારું શું આવે? મેં હાર નહીં માનને વાળા.
ભાઈ પગ હલી ગયો આર્યો, આ પગ હલી ગયો.
ના હાલો તો યાર હેડો.
ના ના હલી ગયો, આ પગ પાછી ઓમ જો,
ના હાલો.
કેમેરા ના દેખાય, આમ જોઈ ગયા. જો હલી ગયો, એ હાલ હલ્યો, એ ના હલી ગયો. ના ભાઈ આવું નહીં કર લે ભાઈ, ના ના
પગ નહીં હાલો. પગ નહીં હાલ્યો.
પડવો ના જોવે,
પડો ના જો.
એ ઓમથી ઓમ હા,
એ
પડવો ના જોવે,
હજો હલી ગયો તો
તો પગ યાર, એ તો પાણી નો લપસાઈ જાય યાર, અમે કરીએ.
નહીં વાંચી, નહીં હાલતો,
ના, એ આઉટ, કાયદેસર આઉટ ગણાય.
પાણીનો લપસણ જાય.
નહીં હાલતો.
પડવો ના જોવે, આમ અધ્યયન ના થવો જોવે.
આ પગર્યો ને આમ જતો રહ્યો, હલી ગયો લે પગ.
પગ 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 ઉપડવો ના જોઈએ.
પગ ઉપાડો ના જોવે યાર.
તમારે જોવું જોઈ લો આગળથી વિડીયોમાં હોય ગેપ હતી ને આ પગ હલીનો
આખા પાછો થાય ચાલે,
એટલે ઓ ભાઈ પગ હલા ભાઈ, વાત સાચી વાત.
આવતો રહ્યો, પગ હલી ગયો ભાઈ યાર, કાયદેસર આઉટ.
હલા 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 પગ આખો આમ હલા.
હાલા તો ખરા યાર.
ફિસલી ગયો ખાલી.
એ તો યાર પગ તો લપસાય,
પગ તો કોઈ બી ના હલા,
પગ હલા
પગ આપણે ભોય ઉતરી જાય બરોબર
પગ
એમ નહીં,
હે.
ના થવો જોવે,
ઉપડવાની વાત છે.
હા, અધર ના થાવ જો હજુ.
અધ્યયન ના થવો જોવે. પગ તો બરફ ઉપર જ છે,
એ તો લાદી એટલે લપસાવાનો તો ખરો જ.
આ તો ભાઈ બીજાને એ રીતના ભાઈ ગણજો.
પગ પાછળથી કોઈ નહીં
આ લપસાય તો કોણ ના પાડે?
પગ આમ
ઉપડવાનો.
હું
અધ્યયન ના
હા એમ,
કેવું, પગ ઉપડે ને તો બરોબર
થવો જોવે.
એટલે બીજાને પછી એ રીતના ગણવાનું એમ.
હજુ. ભાઈ હજી લીધી.
5 2
જે
હજુ આ આમાં મારે
2 5 2 છે.
છાપ પડી ગઈ, છાપ.
આ આમાં ભાત પડી છે.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા હી શક્તિ. શક્તિ મૂકો હેડો પગ. રેડી? અનુકૂળ આવી ગયું, હવે હલાવતા નહીં. સ્ટાર્ટ. ઓહો, આયરા તો ઊંઘી. ઓહો, આ તો ઊંઘી જાણે હાથ ટુકલા હુઈ જાય, ફરી જાય પગ.
5 મિનિટ સુધી તો કોઈ ગણવાનું હોય નહીં, એટલે ચો ચિંતા.
એ મન તો કુલ લાગે ને કીધું.
ઠંડા ઠંડા, કુલ કુલ. ગરમી નીકળી બધી મટી જાય બરફઉપર ઉભારેવાથી.
અલે હા, તારી
રિએક્શન આવે, રિએક્શન.
એટલે કોનામાંથી ધુમાડા નીકળી રહ્યો હે શક્તિ, કોનમાં ધુમાડા નીકળી લે.
કિસે મોઢું ચમ અંતાડી?
ઠંડી હવા.
એ શક્તિ,
ભાઈ, મોઢું બતાવો કેમેરામાં.
શું થાય શક્તિ?
કોનમાં ધુમાડા નીકળે છે.
વાહ ભાઈ વાહ, આ ચોટી ગયા આવ્યો.
દોત કરવા ચાલુ થઈ જાય.
એ હે ઠંડી ચડી જાય શક્તિ તો ઉધરું લાગે.
મોઢું કેવું કરી બા?
હા, તો
1:20.
પોર ઠંડુ થાય.
હા હા, શક્તિ હવે
ઇનામ લઈને ફરે છે.
શક્તિ ફરક નહીં પડતા હોય.
1:30. ઓહો, રહ્યા દે રહ્યા દે, હલાય ને.
ઠરી ઠરી નહીં જાય.
એ હલાવ ના લે, આઉટ થઈને તો ગણાય નહીં.
1:40,
શું
1:50. પગ ઉપાડવો ના જો, વાગડ્યું નહીં.
બરફમાં ઓગળ્યું આવી ગઈ એટલે હવે હલાવતો ના.
દેખાડજો ટાઈમ, ટાઈમ દેખાડો.
અરે ખોટું નહીં બોલતા, જોવું કે ભાઈ. 2 મિનિટ.
ચંપુલાલ નો રેકોર્ડ તો તોડીને જ રહ્યા.
ના ના, મેળ આવે.
વાહ ભાઈ વાહ, શક્તિ જીતવા દે એમ નહીં યાર તો કોઈના.
2:40.
શક્તિ એ જોમ્યો છે.
શક્તિ શક્તિ નામ લઈને જા, ये कुछ करके जाएगा.
એમ કેવું નાખો યાર.
શું કહો, પાવડર નાખો.
વાગડે નહીં બરફ
બરફ ઓગળાના એનો પાવડર.
ખારો ખારો.
3 મિનિટ.
હમણાં ઓગળી જાય તો અડધી ચેલેન્જ અધૂરી છે.
નમક ડાલો, નમક.
દેખાડો,
ચંપુલાલ ના પોત ના 2 સેકન્ડ
2 મિનિટ, 2 સેકન્ડ.
5.2 સેકન્ડ.
6 મિનિટ કરીને રહે.
પોણી ભડકો થાય.
હા હા,
કેટલા છે?
મિત્રો, 3.5 મિનિટ થયા હી. શક્તિ હજી હલે એમ છે નહીં.
પેટમાં પોણી ડકતું નહીં શક્તિ હો.
જબ્બર આમ સ્ટેચ્યુ થઈ ગયો.
જોમ્યો છે. હેમંત જોમ્યો છે હો.
એ દિખાઓ, ટાઈમ દિખાઓ.
3:50.
તો ભૂતભાઈને તો 7-8 મિનિટ કરશી તાણ મેળવશે.
आज हार जाओगे तो तुम्हें क्या फर्क पड़ जाएगा?
હા, આજ ભોલાનો ચાન્સ
4 મિનિટ.
ટાઈમ ફોન વગરથી જોવા થઈ ગયો.
નથી.
ઉપર મેઠું નાખવાનું
મારે હવે ઉતરવું નહીં. 10 કર્યા વગર.
કશો વાંધો.
આ 10 કર્યા વગર નહીં ઉતરું. આ ટાઈસ ઉપરથી, લાદી ઉપરથી નહીં ઉતરું. 10 કર્યા.
ચેલેન્જ દે રહા હે हमको.
ચેલેન્જ દેતા હું ખુલે. હા.
બોલતા રહેજો મિનિટો.
4:30.
વાહ ભાઈ વાહ,
રેકોર્ડ તોડશે તો. ભાઈ, ચંપુલાલનો રેકોર્ડ તોડ્યો ભાઈ.
વાહ વાહ વાહ.
રાધુ કુંજી સાબાથી ના લો ને, કોઈ પડ્યા છે તમારા હાથની સાબાથી આ બાજુ પડ્યા છે.
મને સાંભળ ચાલો કરતો હતો.
અડી રહ્યો આપણો છોકરો.
વાહ ભાઈ વાહ, વાહ શક્તિ.
ટાઈમ દિખાવજો.
4:50.
તો મિત્રો, કોઈ છોકરાએ આવી રીતના ટ્રાય કરવું નહીં. શક્તિ છોકરું હ, પણ અમે બધા હાલ પહાણ છીએ.
ટેલેન્ટેડ બોય હા, તો આવી રીતે કોઈએ ટ્રાય કરવું નહીં.
ઓવે.
અમારામાં જીગર હવે, જીગર વગર ન કરવું નહીં.
એટલે ભાઈ જીગરની વાત ચો આવી મોય, જીગરની તો વાત આવી મોય.
એસ 2 1 ઉપર ને આવી ગયું.
ચંપુલાલ રેકોર્ડ તોડી કાઢ્યો.
5:13.
ચંપુલાલ કેટલી મિનિટ દીધી?
5 મિનિટ ને 2 સેકન્ડ, કોઈનો
વાહ બંકા
રેકોર્ડ તોડી
5:20.
વાહ.
નાખ્યો ભાઈ.
ભાઈ ઉતરી જા.
ના ના,
ના ના ઉતરું.
ના રાજે હવે ભૂખા કાઢશું. પાછળ બંકા પડે હવે રાખજે.
10 વગર નહીં ઉતરું, 10 કરીને ઉતરે.
10 10 10 હજી તો ઊંઘ જ ઉડે નહીં.
15 સુધી પુણે છોડું.
અને ઠરતા લાગી આવી
અલે હસવરાવ ના, કોમેડી ના કરો.
હવે ગયા, હવે ગયા,
10 કર્યા વગર નહીં
હવે જ્યાં હવે ટક્કર નહીં ચાલે.
હવે ગયા, હવે પટી.
જગતી.
રામ રામ.
આ પગ કે હું તારા યાર.
એટલે આવા તો રાક્ષસ નતા રોમા પેલા ભેંડોળા મારે એના પગ નતા આવતો.
શક્તિ કાલ સવારે પેપર આપવા જવાનું.
ભાઈ શરદી થઈ જાય ને પગમાં તો અમન ના કહેતો.
થઈ જતું.
યાર રજા રે મેળા એ આય.
એ હવે પાછું પેપર ચાલુ.
આવશી ચો સાહેબ.
લંગડાઈને જાય ને હાલ, પણ ઈ જીત્યા વગર નહીં જવાય.
ખાલી એના તને લાગે તો જીતવા દે.
એક રે.
આખી લાદી વગડે કાઢું.
હો વગર.
આપણો નંબર તો આપવા નહીં લાગતું નહીં ભયા.
ये शहीद हो जाएगा. 8:55, 9 મિનિટ થવાય મિત્રો.
ખાલી 2 મિનિટ રહી જાવ.
થઈ ગઈ 9 મિનિટ.
પાળી કાઢું, મારા કીધેલું પાળી કાઢું. 10.
ઓહો,
અલા હમણાં તો વ્યૂ ક્યાં હતો.
પણ નહીં છોડો, વાર રાખજે. 15 મિનિટ તો હું રમતા કરી નાખીશ. ઉભો રે, હજી ઉભો રે.
હમણાં તું કોક કર.
જો કોઈ હલવામ ગણતા નહીં, પગ પગ ઉપડે ને એમ જ ગણવાનો.
હા, એટલે આ બધી આટલી બધી મિનિટો પછી બ્લોક બોલ થઈ જાય, સ્પીડમાં કરી દેવાનું.
તો બધું થઈ જાય.
હું આવે મને
બસ થઈ ગયું.
ઉતરી જશે તું છોડવા, અમે ઘરથી નહીં છોડીએ તને, ઊભો રાખજે.
ના છોડતા.
હા, બેઠા યાર, તું હોય તો ખરા.
9:40,
ચંપુ અમારે ભલે ભૂસ્યો થયો, પણ આજ છે ને ટાઈમ તો અમે કરવાના જ છે.
હવે જો.
માટે ભગવાન લાદી નોકરી જવાની,
9:50,
દેખાડો 10.
ઉપરથી ભાઈબંધ આયા ને તે બધું
ભગવાન લાદી નોકરી જવાની.
10 છે.
10 મિનિટ.
10 મિનિટ. એ વાહ,
વાહ ભાઈ વાહ, ये
વાહ વાહ વાહ, સચ્ચાઈ આવડ કે
હજુ 15 કરતા બોલો ભાઈ, 15 કરવા કીધું, આપણે 15 પોકી જઈએ.
अरे ये कुछ करके जाएगा.
હું છોડવાનો નહીં.
આપણે 15 પોકી જઈએ.
શક્તિ
કલાક.
क्या कर रहा है?
કોઈ નહીં, ખોટી શરદી કરી રહે લે.
हम जीतने के लिए आए हैं, जीत के ही जाएंगे.
હવે પગ આર્યો ઉપડી ગયો, આ બાજુનો પગ ઉપડી ગયો.
એ ભાઈ, શક્તિ ઉપડી વાત સાચી યાર.
એ શક્તિ પાકું પડી ગયો તારો યાર.
ઉતરો ઉતરો, હેડો ઉતરો, હેડો, આવટ, હેડો હેડો, હવે આવટ.
વાહ,
ઉતરો.
હા, પેલી બાજુ હેડો.
શક્તિ ઉતરો.
લાલભાઈ કીધું તને લગભગ
એટલે ભોય બેસી જા, પગ જો તારા.
10 ને 20 સેકન્ડ જેવું થયું હતું, 10 મિનિટ ને 20 સેકન્ડ જેવું.
ખાપ ખાપ પડી ગયું ખાપ.
પછી આપણે પાછળથી સ્ટોપ કર્યું.
કોઈ નથી પગનો કોઈ નથી.
તો મિત્રો ચોથા રાઉન્ડમાં આયા ડાયરેક્ટર સાહેબ. સ્ટાર્ટ.
પગ ઉપાડવાના જુઓ હો.
શક્તિ વાહ, ઊભું રહેવાનું તો જ આવો રેકોર્ડ બને.
કોઈ રહેવું નહીં.
10 સેકન્ડ ના, 9 સેકન્ડ.
નો કડક થઈ જાય, નો કડક થઈ,
World record.
ના ના, ઈવન પેલું ઓપરેશન કરાય.
ઓપરેશન કરાયેલું ને એટલે રિસ્ક ના લઈ.
કડક નો કડક થઈ જાય.
રિક્સ નહીં, અમે
એ ખુરશી મેલે ભાઈ, ખુરશી મેલે, ખુરશી નહીં, ખુરશી ઊભો યાર.
એવી રીતે બિહાર નહીં પડે. તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા હે બા, મૂકો હેડો બાપા. સ્ટાર્ટ. એટલું એટલે કમ્પ્લીટ ઊભું કોઈ પગની વાર રાખતા તો બી
પગની કમ્પ્લીટ વાર રાખવી પછી.
બા છોકરાને જીતવા દે.
ઠંડુ લાગે બા?
જબર લાગે.
હા, તો જે રહી ગઈ રહી કે હાથ મેલવા મેં અમુક વખત અમે તો રહીકતા જ નતા, સેકન્ડ આમ જતા હતા. હું શક્તિ કાઠો મોણા ઘણો.
ગયા કેટલા ગયા?
યા.
પોતરી.
તો મિત્રો, 35 સેકન્ડમાં બા એ પગ લઈ લીધો સ્વેચ્છાએ.
એટલે
સ્વેચ્છા બા ઉભા રહ્યા નહીં.
લઈ જ લેવો પડે, લઈ જ લેવો પડે, છૂટકો નહીં.
અરે ઠંડુ લાગે યાર, આ પગના તળિયે બળી.
આ શક્તિ હજી શું કર્યું ખબર ના પડી, શક્તિ એવું કર્યું.
શક્તિ જબ્બર કાઢો થયો. પહેલા કહેતો હતો કે હાલ પગ લઈ રહ્યો, હાલ પગ લઈ રહ્યો, પાછળથી જ કે હવે કોઈ નહીં થતું. મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
તો મિત્રો, છઠ્ઠા નંબરમાં આવ્યો છે નિકુલ. રેડી ભાઈ? પગ મૂકી દે.
આઈ જાઓ.
સ્ટાર્ટ.
એ વાહ, ઠંડી લાગે, તન તન બદનમાં ઠંડી આ ગઈ.
કોઈ તો ગરમી થઈ પગમાં.
વીડિયો તો ઠંડક બી હારે તારે.
વાહ વાહ.
આ મોઢાનું ઇમ્પ્રેશન લ્યો. માથા શું થાય?
મિત્રો યાર, કઈ કઈ નહીં શકતો યાર, આંખોમાંથી આવું આવી ગયા એની યાર.
ભળાઈ ભળાઈ લડો લડો લડો.
કેટલા સેકન્ડ?
એકવી.
21 સેકન્ડ.
21 સેકન્ડ.
रहा नहीं जाता, मैं तो धोने जा रहा हूँ।
શક્તિ 10 મિનિટ ઉભો રહેતો હતો, આપણા 20 મિનિટ ઉભો રહ્યો.
તો મિત્રો, સાતમો નંબર આવ્યો છે સદેવનો. પગ મૂકી દો.
હા, તારા મારો નંબર આવે તારે તૈયાર રહી.
એટલે શક્તિ શક્તિ જેવી રીતે ઉભો રહ્યો.
સ્ટાર્ટ.
ના, બધા ઉતરી જાવ ભાઈ, ભાઈ તો
હવે તું આઉટ ના થતો પાવ.
ઓ બાપા રે,
એટલે એ
અલ્યા
યા
10 સેકન્ડ.
નહીં
કેટલા સેકન્ડ?
10.
આવરાતું યાર. ખરેખર શક્તિ જે આ લાદી ઉપર ઉભો રહ્યો ને ધન કહેવાય, કારણ કે આ હોય ખાલી આમ મૂકીને જો ફેર ટ્રાય કરે, 10 સેકન્ડ ઉપર નહીં રહી ગયું. બહુ ઠંડુ લાગે. હવે આપણા રેકોર્ડ બ્રેકર આયા હી. બોલું ભાઈ, ગોવિંદજી થઈને આયા હી.
ઓ પરે
એ ગોવિંદ
વાહ ભાઈ યાર, 10 20 કરો, 20.
તો ભાઈ 29 મિનિટ કરી, 10 કરી, આપણે 20 કરી નાખીએ તો.
વાહ ભાઈ વાહ.
રેડી?
વી કરો,
હા, રેડી હો.
સ્ટાર્ટ.
જીતીએ નક્કી છોકરું જીતી ગયું.
વી કરો, વી કરો તો 200 રૂપિયા આપણા તરફથી અલગ ચેનલ વતરે.
લે ગોવિંદજી,
400 થઈ ગયા, 400 થઈ ગયા.
એ હાય જીતી તારો આવી જ કઈ પેટ્રોલ લગાવી દીધી તું તારે.
400 રૂપિયા જીતશો.
કાયદેસર 20 મિનિટ કરે મિત્રો તો આપણે 200 રૂપિયા અલગ.
એ બાઈકમાં પેટ્રોલ ના લગાવી દેજે બસ.
હા,
વાહ વાહ.
ભરે ભરે મને શું યાર, એમાં ગભરાવટ ના હોય.
30 સેકન્ડ.
200 200 યાદ કરો ખાલી. આ આમ નજરની હોમે 200 ની નોટ.
હજુ તો 30 સેકન્ડ છે.
ગોવિંદજી, 200 ની નોટ યાદ કરો, 200 ની આવી રહી.
યાર યાર,
ગોવિંદજી આવી જા. હું બસ લાય ને અમાર ભાગ આવે.
એ ભાઈ, તું ભીખ ના માગ, ભીખ ના માગ, વખત કરે
कोशिश करने वालों की हार नहीं हो सकती.
આમ તો ગોવિંદજી હારવાન કઈ બકા.
તો કેવો બેઠા ભીખ માગવા?
5
છે મિનિટ ભાઈ.
હજુ તો વાર છે, હાલ તમે બોલશો
હજુ વાર
સેકન્ડો થઈ હજુ તો.
નહીં, મિનિટો નહીં થતી.
1 મિનિટ.
હજી તો જેટલી કરવાની બાપા રે, 19 મિનિટ કરવાની.
તો મિત્રો, બરફની લાદી ઉપર ઊભી રહેવાની ચેલેન્જ છે અને ગોવિંદજી બહાર આવે અને મેં એમ કીધું, હવે ગોવિંદજી, 20 મિનિટ બારો ને તો મારા તરફથી 200 રૂપિયા એક્સ્ટ્રા ઇનામ.
હા. હા. ના ભાઈ, તમારા 200 રૂપિયા માની લેવા. સાહેબ, બીજા તો પાહા માગવા હોય તો લાવ પેલા 200 અડો.
ના, કાયદેસર હાલ દેવાના અલગથી.
ના, મારા ચેનલના 200 રૂપિયા હું અમે લઈ લે, આ કાયદેસર.
હા, તો ચેનલ
વધારાનો
કે
હોત્રે 200 રૂપિયા.
એક ટેસ વધારાના 200 માં નહીં લેવા.
દસમા કે દસમા દસમા આમ તો એના દસમા કોણ, પણ પેલો શક્તિ દસમા ઉભો રે ને, એ આ દસમા તો કોઈ બી ઉભું રે.
શક્તિની મહેનત પાણી કાઢી દાણા.
શક્તિ ને હલવાઈ રહ્યો જો બોલા.
નો વાલો કી હાર નહીં હો શકતી.
ઓહો,
ડાયલોગ મારા ને પગ હલાવી ના જતા.
એ ગોવિંદજી તો બરફમાં ઉતરતા જાય.
એટલે એ આ એનો અંગૂઠો, આ એનો અંગૂઠો.
બરફ ફોડી નાખું પછી તો બહાર નીકળી જાઉં.
લાદી છૂટી જાય.
શરીર લઈને પડો નહીં, પેલા એમને સીધી રીતે ઉભા રહો. શક્તિ
હવે કાંઠા થઈ તમારે કેટલી ખબર? 8 મિનિટ કાંઠા થઈને ઉભું રહેવાનું.
આપણે નહીં ઉભું રહેવું,
ઉભો રે,
ના યાર,
નહીં ઉભું રહેવું,
ઉભો રે.
ઉભો રે યાર.
આવો.
ઉભો રહો.
પેલા પેલા
આ જો 200 તો સાઈડ માં ગભરાયા.
ના, ભારો ભારો.
ઉભો રહો, બોલ.
હા, ભારો ભારો.
ના, આ બાબો છોકરો ના પાડે લે.
ના ના, ઉભો રે બોલે.
લે તાર જેવું કોણ થાય તને જીત આલી, જીત આલી, જીત આલી ભાઈ.
જીતી ગયા, જીતી ગયા, જીતી
મેં જીત જીત આલી,
એ 46.
ગયા, જીતી ગયા, જીતી ગયા,
ગોવિંદજી હારી ગયા મિત્રો, ગોવિંદજી ગયા પાણીમાં.
એને ભાઈ જીત આલી. હા હા, ભાઈ ચાવ રાખો ભાઈ, એવું હોય તો ભાઈ.
જીતી ગયો,
ના, આવ પાટી ગયો.
આવી ના આવે ભાઈ, તમે હારી ગયા. એ જીત આલી નહીં, તમે ઉતર્યા એ
જીતી ગયો,
ના, જીત નહીં આલી.
આલી નહીં. શક્તિ કાયદેસર જીત્યો.
તમારા વ્યવહાર.
તમે કાયદેસર રહી નહીં છે.
જીતી ગયો.
મિત્રો, તો આજ આ ટ્રેનિંગ જીત્યું છે, હરખમાં આવી ગયું છે.
તો મિત્રો, દરેકનો ટાઈમ ગણાઈ દઈએ.
તોફાન બહુ કરા.
શક્તિ ભયો તો પહેલા નંબરે હું આવ્યો હતો તો હું 32 સેકન્ડ સુધી આ બરફની લાદી ઉપર ભરી ગયો હતો. બીજા નંબરે વિજય આવ્યો હતો તો 5 મિનિટ ને 2 સેકન્ડ સુધી વિજય ભર્યો હતો. અને ત્રીજા નંબરે શક્તિ આવ્યો હતો, 10 મિનિટ ને 20 સેકન્ડ ભર્યો હતો. અને ચોથા નંબરે ભરતસિંહ આવ્યા હતા તો એ ખાલી 9 સેકન્ડ જ બરફની લાદી ઉપર ભરી હતા. પાંચમા નંબરે અમારે ઉંમર લાયક બા હતા ઘેડાયામાં, પણ એ ખાલી 35 સેકન્ડ જ ભરી છે.
બાબા
પછી છઠ્ઠા નંબરે નિકુલ આવ્યો હતો, નિકુલે 21 સેકન્ડમાં આઉટ થઈ ગયો. સાતમા નંબરે સદેવ આવ્યો હતો તો સદેવ 10 સેકન્ડ જ ખાલી ભરી છું. અને આઠમા નંબરે બધી ચેલેન્જોમાં બહુ જીતી જઈ, પણ આ ચેલેન્જમાં એનો ગજ ના વાગ્યો. 2 મિનિટ ને 4 સેકન્ડમાં એ આઉટ થઈ ગયા.
છોકરાને આપણે જીત આલી.
જીત આલી નહીં હારે આજે.
તો આજના વિજય ના,
ભાઈ, જીત આલી કે ના આલી કે ભાઈ?
ના.
હાલે
આજના વિજેતા કાયદેસર શક્તિ થયો ભાઈ.
જીત આલી નહીં યારે.
વાહ ભાઈ વાહ,
હાલો ભાઈ, 200 રૂપિયા આલી દો.
200 રૂપિયા ઇનામ આપી દો શક્તિ.
જિંદગી પહેલી વાર તો જીત્યો જ છે.
હા, જીત્યો ભાઈ.
હાલો ભાઈ,
જિંદગીમાં પહેલી વાર ના છેલ્લે ચેલેન્જમાં જીતીને ગયો.
હાલો મારો 200 હાલો.
ભાઈ, અમી રીતે હાલો. હા.
હા.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું.
200 રૂપિયે.
વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar, 500 Patan vlogs. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.